બોટાદ શહેરના અનેક શોપિંગ સેન્ટરો, એપાર્ટમેન્ટ અનધિકૃત બાંધકામની કેટેગરીમાં આવે છે. દરમિયાન આજરોજ બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર બીજી ગોસ્વામી દ્વારા સર્વે હાથ ધરી નિયમ વિરુદ્ધના અનધિકૃત બાંધકામોની ઓળખ કરવામાં આવી છે. તેમાં સરકારી ધારાધોરણ મુજબ સાઠ ચાલીસના રેશિયો મુજબ બાંધકામ થતું નથી, તેમજ બાંધકામ માટે રજા ચિઠ્ઠી મેળવેલ નથી, બાંધકામ ઉપયોગમાં લેવા યોગ્ય છે તેવું પ્રમાણપત્ર નગરપાલિકામાંથી મેળવેલ નથી, તેવી સોળ જેટલી મિલકતોને નોટિસ આપવામાં આવી છે. તેમાં શોપિંગ સેન્ટર, એપાર્ટમેન્ટ, સોસાયટી સહિતના બાંધકામોનો સમાવેશ થાય છે. ત્યારે સવાલ એ થાય છે કે બાંધકામ પૂર્ણ થયા પછી આવી નોટિસો શા માટે? બોટાદ નગરપાલિકા દ્વારા આજ સુધી એક પણ બાંધકામ તોડ્યું હોય તેવો ઇતિહાસ નથી.
બોટાદના મુખ્ય મુખ્ય માર્ગો ઉપર પાળિયાદ રોડ, ગઢડા રોડ, ખસ રોડ, ત્યાં બિન રહેણાંક કોમર્શિયલ હેતુ માટેના બાંધકામો ચાલી રહેલ છે. એમાંથી સોળ જેટલા મોટા બાંધકામોને નોટિસ આપવામાં આવેલી છે. નોટિસ ત્રણ ચાર મહિના પહેલાં પણ અપાયેલી, તેમ છતાં બાંધકામો ચાલુ રહેલા છે. આ સોળમાંથી બાર જેટલા બાંધકામો નગરપાલિકાની કોઈ પણ જાતની મંજૂરી લીધા સિવાય, પ્લાન પાસ કર્યા સિવાય શરૂ કરવામાં આવેલા છે, જ્યારે બાકીના ચાર છે એમને મંજૂર થયેલા પ્લાનથી વિપરીત બાંધકામ કરી રહેલ છે. એટલે એ લોકોને નોટિસ આપી છે અને અમે જે નોટિસ વર્તમાનપત્રમાં આપી છે એ આ અનધિકૃત બાંધકામોની કોઈ ખરીદી ના કરે, છેતરાય નહીં, એના માટે સાવચેત કરવા માટે પબ્લિક નોટિસ કરેલી છે.
પંદર સોળ જે સાહેબ બાંધકામો આપે દર્શાવ્યા છે, એમાં કોઈ વ્યક્તિએ ટોકન આપી અથવા તો દસ્તાવેજ કરી દીધો હશે તો એ લોકોનું ખરેખર એ દસ્તાવેજ માન્ય ગણાશે કે કેમ?